જય માં લીરબાઈ, જય માં સોનબાઈ. તો બધાય બહુ કહેતા હતા કે વ્લોગ બનાવો, વ્લોગ બનાવો, પ્રોગ્રામમાં જતા હોય ને તમે વ્લોગ બનાવો. તો આજ અમે જઈએ હર્ષદ. આ બધાય જો પારાવાળે પી ગયા. બધાયની બહુ ડિમાન્ડથી વ્લોગ ચાલુ કર્યા. પહેલો વ્લોગ છે. આપણે કંઈ બોલતા બોલતા એવું હાજુ કંઈ આવડતું નથી. હાજી લીરબાઈ સમાજ પારાવાળા દર્શન કરવા આવ્યા હતા. આ એક ગાડી, એ બીજી ગાડી. આમાં હોરન ને તો વાગતું હતી, મોહીથી વગાડે. આ ઓમભાઈ ઘેટા બકરા ભૂટકે ગા.
રેલગાડી આવી મોટી.
મોહીથી હોરન મારો ભાઈ.
મોટી ટ્રેન આવે ગઈ લોકલ રોડ ઉપર.
બાકી વરસાદ આજ આવે એવું હે, કામ થાય. મોઢવાડે પૂગે એવા. અહીંયા દર્શન કરવા આવ્યા હતા અને નવરાત્રી હાલે. સઠ્ઠું નોરતું હે, સઠ્ઠું જ નોરતું હે ને ભાઈ, તો વાંધો નહીં. આપણા પરબતભાઈ જરાક મોર થઈ ગયા હતા. હા ભાઈ, ખણ ખણ થવા દે ભાઈ.
અમારે કચ્છનું ખણખણ ઉસ્તાદ અમારે હારે છે આજે. કરશનભાઈ
કચ્છનું નહીં, પારાવાળાનું ઘરેણું.
પારાવાળાનું ખણખણ
અમારો ફેવરેટ ડાયલોગ. હમણાં દર્શન કરે ને પછી થવા દઈએ. આથી ડ્રાઈવર બદલેગા.
સુધીરભાઈને આપી દીધી ગાડી.
હું લેતો તા નહોતો, પણ તોય ધરાર કપડાવી પછી લેવી પડી. આમ આપણું ડ્રાઇવિંગ બહુ સરસ છે. આ મોઢવાડાનો ગેટ. વાહે બીજી ગાડી આવે એ તો દેખાય નહીં. વરે પાછા ડ્રાઈવરો બદલે ગયા હતા માર્ગમાંથી. પાણી થતું હતું થોડુંક આરામ.
ટ્રેન આવી ગઈ પાછી.
વરે ટ્રેન ભૂટકી જો.
આજ અમારી એક ગાડી મર ને મર જાય, નકર કોઈ દી મર ન હોય. બહુ વાહે હોય, પણ આજ ખબર નહીં કામ ઈ ખાઈ લીધું હોય એની આજ કે નહીં ભાઈ, આપડવા નથી દેતી કારુક ના.
આ પેટ્રોલ ભરાવ લેતી લાગે ડીઝલ જગ્યાએ.
આજ પેટ્રોલ ભરાઈ ગયું એનાથી ભૂલમાં. હા હર્ષદ, હા આપણે જવાનું હોય. આપણો જો પ્રોગ્રામ દેખાય જો, પણ દેખાય તે આડે ધડ જાવું ભાઈ, આંધી ઉતાર લેતો. આપણી પ્રોગ્રામ પૂગે એવા. આજ મયુરભાઈ દવે છે અને કાલે સરસ્વતીબેન હીરપરા એ છે. આવું કંઈક લોકેશન છે. તો બે શબ્દ કયો ભાઈ.
બસ સ્થળ ઉપર પૂગી આવ્યા. હવે
અને આથી સેટ આ રહ્યું ને ત્યાંથી સેટ વાં હારવાનું હે એ વાં.
150 ફૂટ જેટલું સારું. હવે આગળ અમારે એમણે પ્રોસેસ ચાલુ થાય પછી તમને બતાવતા રહો.
આ સેન કપાનું કામ કમ્પ્લીટ. બે શબ્દ કેવા માગો કઈ?
પ્રોગ્રામ
નમસ્કાર. ટુરિઝમનું કામ ચાલુ છે હર્ષદ માતાજીના મંદિરે. હા, હર્ષદ માતાજીનું મંદિર છે.
એ વાં મંદિર દેખાય.
આજનો સ્ટેજ. હાલો કરો.
આ એક સેન કપો, આ બીજો. કામ ચાલુ થઈ ગયું. તો આપણું કામ અડધું થઈ ગયું, વાયરિંગનું ને બધું બાકી છે. ખાલી વાયરિંગ એક જ રહ્યું, બાકી બધું થઈ ગયું. આ એલઈડી વાળા ભાઈને બોલેરો આવે. તો વાયરિંગ કરવામાં લાગે કે બધાય આ છોકરા 1 2 3 ને 4 જણા કામે, એકમાં ફોન જોવે રાજુભાઈ. તો વાયરિંગ કરે ને પછી મળીએ આપણી. જો બધાય નાસ્તો કરવા નીકળ્યા, બધાય આવો હો. આમાં
આગળ જઈએ ક્યાંય
કામ કરે કરે ને થાયકા.
હા તો જો ભલે વ્યૂ.
આ હર્ષદની બજારું.
જો થેપલા આવે ગા, ભજીયા અને સમોસા,
નહીં.
દહીં. અડધું અડધું ખાઈ લીધું, તારે યાદ આવ્યું કે વ્લોગ બનાવવાનો હે. ઈ ટેવાય પાડવી જોઈએ ને અમારે. કાંઈ ભાઈ
બરોબર છે ને, આમાં આપણે નવા હવા રહ્યા હતા.
કાજુ કતરી આવે.
કામ આવે ભાઈ?
કાજુ કતરી.
કાજુ કતરી.
ખણ ખણ એકવાર થઈ જાય.
કરશન
આ બધા સાંભળે ને તારું.
કરશનભાઈ, તમારા માટે બ્લોકમાં ફરમાઈશ છે, ખણખણ કરી નાખો એકદમ.
હા હા,
એક ફેરે કરી નાખો ભાઈ.
કરી નાખ. અહીં જોવો ને, ફરમાઈ બહુ અમારા ભાઈ.
પાછું નિરાયતે ગઈ કાલે.
પેલો બ્લોક છે ને એટલે ખણખણ નથી કરતો નકર.
ભાઈ તમે કરી દો તો
ખણ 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 ખણ.
ભાઈ. એવો એકવાર તમારે ભાઈ. હાલો ભાઈ.
કરશનભાઈ.
ખાણ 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 ઉસ્તાદ.
આમ ફિલિંગ થી કરવાનું હોય ભાઈ.
રોજ
હા, કરી નાખો. હા, અહીંયા અમારે આજુબાજુમાં
ખાણ ખાણ ઉસ્તાદ.
અમારે ત્યાં વાડીઓમાં ગુંજતું નામ એવું કરશનભાઈ મોઢવાડી.
બેલેન્સિંગ હાલે, બેલેન્સિંગ કરીએ. આજ રિધમ ટીમ બહુ મોટી છે, કાયમ રેગ્યુલર હોય.
કરની લાજ, બેન દીકરી કે નમોનો અવાજ, કે કોઈ એને ભૂલ્યું નથી કે ભૂલવાનું નથી રે, એને ભૂલ્યું નથી કે ભૂલવાનું નથી. વંદે માતરમ, વંદે માતરમ, વંદે.
હાલો તો ઓલ રાઈટ બધું છે. પ્રોગ્રામ સ્ટાર્ટ થવાની તૈયારીમાં છે. આ બધા ખાવા નાસ્તો કર્યો તો તે કઈ મંડાતા ને ખાવા જાવ. હાલો આ જો વ્લોગ
નહીં, ભૂખ નહીં લાગતી.
એક ફેરે ઓલું ભાઈ આપણું ડાયલોગ થઈ જાય.
ખાણ ખાણ ઉસ્તાદ.
વાહ વાહ.
વાહ વાહ, પારાવાડાનો કચ્છી વાર.
આ પછી પ્રોગ્રામની મોજ ન હોય, આ અમારી મોજ હોય બધી.
એ ચંદ્રગુપ્ત ચડવું એ તો ચાલાકીનું કામ છે. એ મારી અવિનાશીનું યા તો અદ્ભુત ધામ છે. ઉછળે જ્યાં વિભૂતિના પૂર રે માં બેઠી મકરાણમાં.
મારી હિંગળાજ હાજરા હજૂર રે માં બેઠી મકરાણમાં.
જો પ્રોગ્રામ પૂરો થઈ ગયો આજનો. નાસ્તો કરતા હતા. આ ભાઈ બહુ વગાડ્યું ભાઈ તમે. તમારો ભાઈ ઓટોગ્રાફ આપતા જાવ ને ભાઈ. આ ભાઈ કીબોર્ડ વાળા હતા ભાઈ, બહુ ઘૂઘરાના ભાઈ થમ્સઅપ ને વેચ્યું તમે, એ તમારી સેવા એક નંબર હતી ભાઈ. Thank you ભાઈ. આ મહેમાનો આવ્યો ભાઈ, કયું ગામ?
ચંદ્રાવાડાના મહેમાન છે બધા આપણા ખાસ.
હું મણિયા હેઠો બેહાડ્યો, મણિયા હેઠો બેહાડ્યો અને એ બધા ખોળસી માથે બેઠા. નાસ્તો બાસ્તો કરી લીધો. ત્રણ જણા આવ પેટી પાકે રહી કે તો કહેવાય.
બે કોલી બાજુ બેઠા મહેમાન આવ્યા તે.
બે કોલી બાજુ બેઠા, 2 વાગ્યા અટાણે. અને એની પછી યાદ આવ્યું હુતા હતા તો કે વ્લોગ પૂરો કરી નાખીએ અટાણે, લાંબો થઈ જાય બહુ. પાછું આપણી બહુ કંઈ આવડતું હે નહીં વ્લોગમાં.
કાલે એમ છે પ્રોગ્રામ એટલે અટાણે હોવે જઈએ.
હા, 2 દીનો પ્રોગ્રામ હે એટલે અન્ય જ હોવાનું હે અમારે. સ્ટેજ ઉપર ઘડીક પેલા કલાકારો હતા, અટાણે અમે હે.
અટાણે અમારું રાજ છે.
એમાં કુલર ને વાં જે ઓલા બેઠા હોય બધા, એટલે એવું હું જઈએ અને મળીએ નેક્સ્ટ વ્લોગમાં.
Good night.